વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો માષ્ટગમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને નવ્વાણુંમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને નવ્વાણુંમાં શ્લોકની અંદર પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને આજ્ઞા કરતા કહે છે કે દિવસ વાપો ન કર્તવ્યો રોગાદ્યાપદમંતરા ગ્રામ્ય વાર્તાના કાર્ય ચ ન શ્રવ્યા બુદ્ધિપૂર્વકમ. અર્થાત કે રોગાદિક આપતકાળ પડ્યા વિના દિવસે સૂવું નહીં અને ગ્રામ્ય વાર્તા કરવી નહીં ને જાણીને સાંભળવી નહીં. અહીં ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને આ શ્લોકની અંદર બે આજ્ઞા આપેલી છે. પ્રથમ, રોગાદિક આપતકાળ પડ્યા વિના દિવસે સૂવું નહીં અને બે, ગ્રામ્ય વાર્તા કરવી નહીં અને જાણીને સાંભળવી નહીં. આ બંને વાતો પર આપણે સૂક્ષ્મતાથી થોડી વાત શ્રવણ કરીશું. તો ભગવાન સ્વામિનારાયણ અહીં ત્યાગાશ્રમીઓને કહે છે કે રોગાદિક આપતકાળ પડ્યા વિના દિવસે સૂવું નહીં. આ પ્રમાણેની આજ્ઞા જે ત્યાગાશ્રમીઓને આપેલી છે એ આજ્ઞા ગ્રહસ્થા આશ્રમીઓને પણ લાગુ પડે છે. કોઈ પણ આશ્રમનો હોય, બ્રહ્મચર્ય આશ્રમનો હોય, ગ્રહસ્થાશ્રમનો હોય, વાનપ્રસ્થાશ્રમનો હોય કે ત્યાગાશ્રમનો હોય, આ ચારેય આશ્રમના મનુષ્યએ ક્યારેય પણ દિવસે સૂવાનું નથી. એનું કારણ કે દિવસે સૂવાથી મનુષ્યની આયુ જે છે એ નાશ પામી જાય છે. જેમ કે મહાભારતના અનુશાસન પર્વ એકસો ને ચારમાં અધ્યાયના એકસો ને ઓગણચાલીસમાં શ્લોકની અંદર વૈશંપાયન ઋષિ કહે છે કે અનાયુષ્યમ દિવાસ્વપ્નમ, અર્થાત કે દિવસે સૂવું તે આયુષ્યને માટે હાનિકારક છે. અને એટલે માટે ગંગાપુત્ર ભીષ્મ મહાભારતના શાંતિ પર્વ બસો ને અઠ્યાસીમાં અધ્યાયના ચોવીસમાં શ્લોકની અંદર કહી રહ્યા છે કે નક્તમ ચર્યા દિવાસ્વાપમ આલસ્યમ પૈશુનમ મદમ અતિયોગમયોગમ ચ શ્રેયાર્થી સર્વથા ત્યજેત. અર્થાત કે રાત્રિએ વ્યર્થ ફરવું, દિવસે સૂવું, આળસ, ચાડી, કેપ કરનારી વસ્તુનું સેવન, અતિ આહાર અને નિરાહાર ઉપવાસ આટલાને પોતાનું હિત ઈચ્છનારાએ છોડી દેવા જોઈએ.
આ પ્રમાણે ગંગાપુત્ર ભીષ્મએ પણ અહીં સ્પષ્ટ રૂપે દીવા નિદ્રાની મનાઈ કરેલી છે. કદાચ ત્યાગાશ્રમી દિવસે નિદ્રા લે તો એને માટે પ્રાયશ્ચિતનું વિધાન પણ સ્મૃતિની અંદર જોવા મળે છે. જેમ કે સ્મૃતિમાં કહ્યું છે કે સ્વભાવતો દિવાસ્વપ્ને પ્રાજાપત્યમ ચરેદ યતિ, અર્થાત કે ત્યાગાશ્રમી સ્વાભાવિક રીતે દિવસે સૂવે તો તેણે તેના પ્રાયશ્ચિત રૂપે પ્રાજાપત્ય વ્રત કરવું જોઈએ. કપિલ મુનિ પણ કપિલ સ્મૃતિની અંદર કહી રહ્યા છે કે મંચક શુક્લ વસ્ત્રમ ચ સ્ત્રી કથા લોલ્યમેવ ચ દિવાસ્વાપસ્ય યાનમ ચ યતિનામ પતનાની ષટ. અર્થાત કે પલંગ પર સૂવું, દિવસે સૂવું, સવારે મોડે સુધી સૂવું, શ્વેત વસ્ત્ર, સ્ત્રી સંબંધી વાતમાં લોલુપતા અને નિષ્પ્રયોજન બોલ્યા કરવું, આ છ પતન કરનારા બંધનરૂપ અને ત્યાગીને માટે દૂષણરૂપ છે. દિવસે સૂવું એ ત્યાગીને માટે દૂષણરૂપ હોવાથી કપિલ ભગવાને પણ ત્યાગીઓને દિવસે સૂવાની મનાઈ કરેલી છે. નિર્ણય સિંધુમાં કમલાકર ભટ્ટ પણ કહે છે કે આસનમ પાત્ર લોભશ્ચ સંશય શિષ્ય સંગ્રહ દિવાસ્વાપો વૃથા જલ્પો યતેર બંધન કરણાની ષટ. અર્થાત કે આસન, પાત્ર લોભ, સંચય, શિષ્ય સંગ્રહ એટલે કે સેવા, લાભ, પૂજા અને યશ માટે ઝાઝા શિષ્ય કરવા તે દિવસે સૂવું અને નિષ્પ્રયોજન વાતો કરવાની ટેવ, આ છ સંન્યાસીને બંધન કરનારા છે. આ છની અંદર દિવસે સૂવું એ પણ બંધન કરનારું હોવાથી કમલાકર ભટ્ટ ત્યાગીઓને દિવસે સૂવાની મનાઈ કરે છે. કોઈક વ્યક્તિ એવું પૂછે કે ભાઈ, દિવસે સૂવાથી શું થાય? દિવસે સૂવાથી મનુષ્યને સાની હાનિ થાય? જેથી શાસ્ત્રકારોએ ત્યાગાશ્રમીઓને તથા ગ્રહસ્થ આશ્રમીઓને દિવસે સૂવાની મનાઈ કરેલી છે. તો એ સંબંધની અંદર દક્ષ પ્રજાપતિ તથા ગંગાપુત્ર ભીષ્મ બહુ સુંદર વાત કહી રહ્યા છે. દક્ષ સ્મૃતિની અંદર દક્ષ પ્રજાપતિ કહે છે કે બ્રહ્મચર્ય વ્રતમ ભ્રશ્યેદ યતિનો હિ દિવાશયાત અતસ્તમ નાચરેદ ધીમાન નૈષ્ટિષ્ટુ વિશેષતઃ. અર્થાત કે દિવસે સુવાથી બ્રહ્મચર્ય વ્રત રાખનારાનું વ્રત નાશ પામે છે, માટે ખાસ કરીને નૈષ્ઠિક બ્રહ્મચારીએ દિવસે સૂવું જોઈએ નહીં. ગંગાપુત્ર ભીષ્મ પણ મહાભારતના શાંતિ પર્વ બસો ને સોળમા અધ્યાયના પહેલા શ્લોકની અંદર કહી રહ્યા છે કે નિષ્કલ્મસમ બ્રહ્મચર્યમ ઈચ્છતા ચરિતુમ દિવા નિદ્રા સર્વાત્મના ત્યાજ્યા સ્વપ્નો દોષાંશ પશ્યતા. અર્થાત કે હે રાજન, સદા નિષ્કલંક બ્રહ્મચર્ય વ્રતને પાળવા ઈચ્છનારાએ સ્વપ્ન દોષને વિચારીને બધી રીતે નિદ્રાનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રમાણે જે લોકો બ્રહ્મચર્ય વ્રત પાળવા માંગતા હોય એઓએ દીવા નિદ્રા ત્યાગ કરવાની છે. ત્યાગાશ્રમીઓનો પ્રધાન ધર્મ છે અષ્ટાંગ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને રહેવું. અને અષ્ટાંગ બ્રહ્મચર્ય ધારણ કરીને રહેનારો ત્યાગી જો દિવસે સૂવે તો કદાચ સ્વપ્ન દોષ થાય તો એનું બ્રહ્મચર્ય વ્રત ભંગ થઈ જાય. માટે ત્યાગાશ્રમીઓને દિવસે સૂવાની મનાઈ કરવામાં આવેલી છે. આ સંબંધની અંદર ગંગાપુત્ર ભીષ્મ દ્રષ્ટાંતરૂપ છે. ગંગાપુત્ર ભીષ્મએ પોતાના જીવનની અંદર ક્યારેય પણ દિવસે નિદ્રા લીધેલી ન હતી અને એને લઈને એમનું બ્રહ્મચર્ય જે છે એ અખંડ રહ્યું હતું. ગંગાપુત્ર ભીષ્મના આચરણની અંદર જે વાત હતી એ જ વાત એમણે અહીં મહાભારતના શાંતિ પર્વની અંદર કહેલી છે. ગંગાપુત્ર ભીષ્મ પોતાના જીવનમાં ક્યારેય પણ દિવસે સૂતેલા ન હતા અને એટલે માટે એમનું બ્રહ્મચર્ય જે છે એ અખંડ રહ્યું હતું. માટે જે લોકો બ્રહ્મચર્ય વ્રત અખંડ રાખવા માંગતા હોય એણે ક્યારેય પણ દિવસના સૂવાનું નથી. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ આ શ્લોકના ઉત્તરાર્ધની અંદર કહી રહ્યા છે કે ગ્રામ્ય વાર્તા કરવી નહીં ને જાણીને સાંભળવી નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન ભાગવતની પુણ્ય કથાએ રહિત, જ્ઞાન સંબંધે શૂન્ય, પામરજનને પ્રિય વ્યવહારરૂપ વાર્તા ત્યાગાશ્રમીઓએ ક્યારેય પણ કરવાની નથી અને ક્યારેય પણ એવી વાર્તા બુદ્ધિપૂર્વક સાંભળવાની પણ નથી. કારણ કે ત્યાગાશ્રમીઓ માટે એવી વાર્તા જે છે એ બંધનરૂપ છે. અને એટલે જ માટે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના આઠમા અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે કહે છે કે ગ્રામ્ય વાર્તા ન શૃણુયાદ યતિર્વનચરઃ ક્વચિત. અર્થાત કે સંન્યાસી અને વાનપ્રસ્થાશ્રમીએ ક્યારેય પણ ગ્રામ્ય વાર્તા સાંભળવી નહીં અને કરવી પણ જોઈએ નહીં. વિષ્ણુ ધર્મોત્તર પુરાણની અંદર પણ કહ્યું છે કે શ્રવણમ ગ્રામ્ય વાર્તાયા કીર્તનમ ચાપી બંધકૃત, અર્થાત કે વિષયની વાતો સાંભળવી અને કહેવી બંને બંધનકારી છે. ત્યાગાશ્રમીઓ માટે વિષય વાર્તા જે છે એ બંધનકારી હોવાથી શાસ્ત્રોકારોએ ત્યાગાશ્રમીઓને વિષય વાર્તા કરવાની અને સાંભળવાની પણ મનાઈ કરેલી છે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણે એકસો ને નવ્વાણુંમાં શ્લોકની અંદર ત્યાગાશ્રમીઓને જે આજ્ઞા આપેલી છે એ શાસ્ત્ર દ્વારા સિદ્ધ થઈ જાય છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.